નમસ્તે મિત્રો, આજના મુખ્ય સમાચાર પર નજર કરીએ તો કેન્દ્ર સરકારના બે મોટા નિર્ણયો, તો ગુજરાતમાં ફરી માવઠાની આગાહી, તો કૃષિ રાહત પેકેજના સમાચાર, તો ખાદ્ય તેલના ભાવમાં વધારો, તો ઓછા દરે મળશે પર્સનલ લોન, તો મૃત્યુ પામનારને પાંચ લાખ રૂપિયા, તો અંબાલાલ પટેલની આગાહી. અને મિત્રો જાણીશું આજના પંદર મોટા સમાચાર. એ પહેલા ગુજરાતના જે પણ મિત્રો આપણી આ યુટ્યુબ ચેનલમાં નવા છે તેને વિનંતી કરીશ કે આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લે, જેથી કરીને મિત્રો દિવસભરના કામના અને લોકોપયોગી સમાચાર તમને આપણી આ ચેનલના માધ્યમથી સૌથી પહેલા મળી જાય. તો મિત્રો વાત કરીએ આજના સૌથી પહેલા સમાચારને લઈને, તો ગુજરાતમાં ફરી માવઠાની આગાહી. મિત્રો હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલના અનુમાન મુજબ નવેમ્બરના અંત સુધી ગુજરાતમાં ફરી માવઠાની સ્થિતિ ઊભી થઈ શકે છે. બંગાળના ઉપસાગરમાં વાવાઝોડું રચાવાની શક્યતા છે, જ્યારે મિત્રો આજથી હળવું દબાણ સર્જાવાનું અનુમાન છે. સાથે જ અરબી સમુદ્રમાં લો પ્રેશર વિકસવાની શક્યતા વ્યક્ત થઈ છે. મિત્રો આ પરિસ્થિતિઓને કારણે ડિસેમ્બર મહિનામાં માવઠાની સંભાવના વધુ વધતી દેખાઈ રહી છે. ત્યાર પછી મિત્રો મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો કેન્દ્ર સરકારનો મોટો નિર્ણય. મિત્રો કેન્દ્ર સરકારે ખેડૂતોની લાંબા સમયથી પડતર માંગણી સ્વીકારીને પીએમ ફસલ વીમા યોજનામાં મોટો સુધારો કર્યો છે. કૃષિમંત્રી શિવરાજસિંહ ચૌહાણે જાહેરાત કરી છે કે હવેથી જંગલી જાનવરો દ્વારા થયેલા પાક નુકસાન અને ખેતરોમાં પાણી ભરાવા એટલે કે પૂર થઈ પૂરથી થયેલા નુકસાન માટે વીમા યોજના હેઠળ ખેડૂતોને આવરી લેવામાં આવશે. આ નિર્ણય ખેડૂતોના વધુ આર્થિક સુરક્ષા પૂરી પાડવાનો. ત્યાર પછી મિત્રો મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો પેન્શન યોજનામાં મોટા ફેરફારના સંકેત. મિત્રો ઈપીએફઓ દ્વારા પીએફ અને પેન્શન માટેની વેતન મર્યાદામાં મોટા ફેરફારની વિચારણા કરવામાં આવી રહી છે. પ્રસ્તાવ મુજબ હાલની વેતન મર્યાદા પંદર હજારથી વધારીને પચીસ હજાર રૂપિયા કરવામાં આવી શકે છે. મિત્રો આ ઐતિહાસિક નિર્ણયનો ઉદ્દેશ્ય એક કરોડથી વધુ કર્મચારીઓને સામાજિક સુરક્ષા અને પેન્શન કવર હેઠળ લાવવાનો છે. મિત્રો નાણાકીય સેવા વિભાગના સચિવે પણ આ સુધારાની જરૂરિયાત પર ભાર મૂક્યો છે, જેનાથી કર્મચારીઓના નિવૃત્તિ ભંડોળમાં વધારો થશે. ત્યાર પછી મિત્રો મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો એકવીસમો હપ્તો ન મળ્યો હોય તો અહીં મૂંઝવણ તમારી દૂર થઈ જશે. મિત્રો કેન્દ્ર સરકારે ખેડૂતોના ખાતામાં એકવીસમો હપ્તો રિલીઝ કરી દીધો છે. દેશના નવ કરોડથી વધુ ખેડૂતોના ખાતામાં બે હજાર રૂપિયા ટ્રાન્સફર થયા છે. જો કોઈ કારણોસર તમારા ખાતામાં પૈસા જમા થયા નથી અને તમને કોઈ મૂંઝવણ હોય તો તમે અહીં આપેલા ઈમેલ પર જઈને તમારી મૂંઝવણ દૂર કરી શકો છો. Pm Kisan slash I C C at the rate G O V dot in પર ઈમેલ કરો અથવા તો હેલ્પલાઇન નંબર પંદર બાવન એકસઠ કે એક આઠ શૂન્ય શૂન્ય અગિયાર પંચાવન છવ્વીસ પર ફોન કરી અથવા તો જીરો અગિયાર ત્રેવીસ આડત્રીસ દસ બાણું ઉપર તમે સંપર્ક કરી શકો છો. મિત્રો અહીં તમારે ફોન કરીને કહેવાનું છે કે અમારા ખાતો અમારા ખાતામાં પૈસા કેમ અટકી ગયા છે.
તમારી મૂંઝવણ તે અધિકારીને તમે કહી શકો છો, ત્યારબાદ તમારા તમારા મૂંઝવણનું સમાધાન થઈ જશે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ઓછા દરે પર્સનલ લોન. મિત્રો, જો તમે પર્સનલ લોન લેવાનું વિચારી રહ્યા છો તો બેંકો કરતા એનબીએફસીએસ એક સરળ ઓપ્શન બની શકે છે. ટાટા કેપિટલ અગિયાર પોઈન્ટ પચાસ ટકાથી શરૂ થતા વ્યાજ દરે ચાલીસ હજારથી લઈને સાડા ત્રણ લાખ રૂપિયા સુધીની લોન આપે છે, જેમાં પ્રોસેસિંગ ફી ત્રણ પોઈન્ટ પાંચ ટકા સુધી હોય છે. અને બીજી તરફ બજાજ ફાઇનાન્સ દસ ટકાના દરે લોન ઓફર કરે છે, જ્યારે શ્રીરામ ફાઇનાન્સમાં વ્યાજદર અગિયાર ટકાથી શરૂ થાય છે. અને મિત્રો, નાણાકીય જરૂરિયાતો મુજબ આ આ સંસ્થાઓ ઝડપી લોન પ્રક્રિયા પૂરી પાડે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો તેલના ભાવથી ઘરેલું બજેટ પર ઝટકો. મિત્રો, ગુજરાતમાં ખાદ્ય તેલના ભાવમાં જોરદાર ઉછાળો આવ્યો છે અને નાગરિકો પર ભાર વધી ગયો છે. મિત્રો, અમદાવાદમાં પંદર કિલો સિંગતેલના નવા ડબ્બાનો ભાવ નીચેથી છવ્વીસોથી છવ્વીસો ને પચાસ સુધી નોંધાયો છે અને પંદર લીટર ડબ્બાનું ભંડાણ ચોવીસો રૂપિયા છે. કપાસિયાનો પંદર કિલોનો બાવીસો ને પચાસ રૂપિયા અને ત્રેવીસો ને પચાસની રેન્જમાં ભાવ ચાલી રહ્યો છે. જ્યારે મિત્રો, સોયાબીન પંદર કિલોનો બાવીસો ને એંશી અને પામોલીનના નવા ડબ્બાના ભાવ એકવીસો ને પચાસ રૂપિયા છે. જ્યારે મિત્રો, સનફ્લાવર પંદર લીટરના બાવીસો ને એંશી અને મકાઈ તેલના પંદર લીટરના એકવીસો રૂપિયા છે. મિત્રો, ગૃહિણીઓ માટે આ ગંભીર ચિંતાનો વિષય બની ગયો છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો સૌરાષ્ટ્ર અને કચ્છમાં ઠંડીનો ચમકારો વધ્યો. મિત્રો, રાજ્યમાં છેલ્લા ચોવીસ કલાકમાં અનેક વિસ્તારોમાં તાપમાનનો પારો ગગડ્યો છે. સૌરાષ્ટ્ર, કચ્છ સહિતના ભાગોમાં રાત્રે ઠંડીનો ચમકારો અનુભવાયો છે. મિત્રો, આગામી ચોવીસ કલાકના હવામાનમાં શુષ્ક રહેશે તેવી આગાહી છે અને અડતાલીસ કલાક બાદ તાપમાન બે થી ત્રણ ડિગ્રી સેલ્સિયસ વધવાની શક્યતા છે. મિત્રો, ઉત્તરાખંડના પહાડી વિસ્તારોમાં હિમવર્ષાના કારણે ઠંડીમાં વધારો થયો છે અને વધુ ઊંચાઈ ધરાવતા વિસ્તારોમાં તાપમાન પાંચ ડિગ્રી સેલ્સિયસથી નીચે નોંધાઈ ચૂક્યું છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો વીસીઈ રૂપિયા માંગશે તો તરત કાર્યવાહી થઈ જશે. મિત્રો, રાજ્ય સરકારે કૃષિ સહાય પેકેજના ફોર્મ ભરવા માટે ખેડૂતોએ વીસીઈને કોઈ પણ પ્રકારની રકમ આપવાની ના કહ્યું છે. સરકાર દરેક ફોર્મ માટે વીસીઈને બાર રૂપિયા આપે છે. ફરિયાદો બાદ પણ વિકાસ કમિશનરે જણાવ્યું છે કે જો કોઈ વીસી ખેડૂત પાસેથી રૂપિયા માંગશે તો તેની સામે કડક કાર્યવાહી થશે. કલેક્ટરને સૂચના પણ આપવામાં આવી છે કે ગેરરીતિ કરનાર કર્મચારી સામે સીધી કાર્યવાહી થશે અને ખેડૂતોએ નિઃશુલ્ક સેવા મેળવવાની ખાતરી પણ આપવામાં આવી છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ટ્રુ કોલર નહીં પણ હવે સરકારનું સીનેપ. મિત્રો, ભારત સરકાર સ્પામ અને છેતરપિંડી ઘટાડવા માટે નવી સીનેપ એટલે કે કોલિંગ નેમ પ્રેઝન્ટેશન સુવિધાનું પરીક્ષણ કરી રહી છે. આ સુવિધા કોલ આવવા પર સિમ નોંધણી રેકોર્ડ પર આધારિત કોલ કરનારનું સાચું નામ દર્શાવે છે. મિત્રો, આનાથી ટ્રુ કોલર જેવી એપ્સથી વિપરીત સત્તાવાર નામ દેખાશે, જે અજાણ્યા નંબરોને ઓળખવાનું વધુ સરળ અને વિશ્વસનીય બનાવશે. મિત્રો, આ સુવિધા ટૂંક સમયમાં દેશભરમાં શરૂ થવાની અપેક્ષા છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો આજની હવામાન આગાહી.
મિત્રો, અંબાલાલ પટેલના મતે બંગાળની ખાડીમાં એક સિસ્ટમ મજબૂત બની છે, એના કારણે બાવીસ નવેમ્બરથી ગુજરાતમાં વાદળછાયું વાતાવરણ સર્જાશે. પચીસથી અઠ્યાવીસ નવેમ્બર દરમિયાન બંગાળના ઉપસાગરમાં ચક્રાવત બનશે, જેના કારણે કમોસમી વરસાદની સંભાવના છે અને ગુજરાતમાં ઠંડીમાં આંશિક ઘટાડો થઈ શકે છે. મિત્રો, ડિસેમ્બરની શરૂઆતમાં એટલે કે બે થી આઠ ડિસેમ્બરમાં દેશના ઉત્તર પર્વતીય પ્રદેશોમાં મધ્યમ પશ્ચિમી વિક્ષેપ જોવા મળશે. આ વાવાઝોડા અને પશ્ચિમી વિક્ષેપને સંયુક્ત અસરથી ગુજરાતમાં વાદળછાયું વાતાવરણ રહેશે અને કેટલાક વિસ્તારોમાં કમોસમી વરસાદ પડી શકે છે. મિત્રો, ખાસ કરીને પૂર્વ ગુજરાતના સુરત, નવસારી, ભરૂચ અને અમરેલી જેવા જિલ્લાઓમાં વરસાદ જોવા મળશે. અને મિત્રો, ડિસેમ્બરના બીજા અને ત્રીજા સપ્તાહમાં સામુદ્રિક પરિણામો સક્રિય થતા હવામાનમાં પલટો આવવાનો છે. ઉત્તર પર્વતીય પ્રદેશોમાં હિમવર્ષા થશે, જે ગુજરાતમાં ઠંડીમાં વધારો કરશે અથવા તો વાદળછાયું વાતાવરણ જાળવી રાખશે. જોકે મિત્રો, આ વાવાઝોડું બને છે તો સત્યાવીસથી ઓગણત્રીસ નવેમ્બરની વચ્ચે લેન્ડફોલ કરી શકે છે. અને હવામાન વિભાગે જણાવ્યું છે કે સિસ્ટમ ચોવીસ નવેમ્બરની આસપાસ ડિપ્રેશન અથવા તો ડીપ ડિપ્રેશનમાં પહોંચ્યા પછી જ વાવાઝોડા વિશે ચોક્કસ માહિતી ઉપલબ્ધ થશે.